ઉધના વિસ્તારની કાશીનગર સોસાયટીમાં 30 જાન્યુઆરીના રોજ ગેસ સિલિન્ડરની ચોરીની ઘટના ઘટી. સીસીટીવી ફૂટેજના આધારે સ્થાનિક લોકોએ ચોર રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો છે. ગતરોજ થયેલી ચોરીની ઘટનામાં સામે આવેલા સીસીટીવીમાં દેખાયું છે કે ટેમ્પામાં ગેસ સિલિન્ડર ભર્યા હોય, જ્યારે એક રિક્ષા ચાલક શાંતિથી ત્યાં પહોંચી જઈ ટેમ્પામાંથી એક પછી એક એમ 3 ગેસ સિલિન્ડર બહાર કાઢી રિક્ષામાં મૂકીને ફરાર થઈ જાય છે. સીસીટીવી ફૂટેજ જેમ જેમ વાયરલ થયો તેમ લોકોમાં પણ ગુસ્સો વાપર્યો. સ્થાનિકોએ ચોરની ઓળખ પણ કરી અને પકડી પણ લીધો. જોકે પોલીસ આવે એ પહેલાં જ લોકો તેને ન્યાય આપી દેવાના મૂડમાં હોય તેમ પોતાની જ રિક્ષામાં બેસાડી તેને દૂર લઈ ગયા અને થાંભલા સાથે બાંધી દીધો. એક પછી એક મારતા પણ ગયા. જોકે કેટલાક લોકોએ આ ઘટનાનો વીડિયો પણ બનાવ્યો, તો કેટલાક લોકો ઉલટા સવાલ પણ પૂછતા કેટલા સિલિન્ડર લાવી રહ્યો હતો અથવા તો કેટલા સિલિન્ડર લેવા આવ્યો હતો. સ્થાનિકોએ આખરે ચોરને ઉધના પોલીસને હવાલે કર્યો છે. ઉધના પોલીસે આરોપી વિરુદ્ધ ચોરીની ફરિયાદ પણ દાખલ કરી છે. આરોપીનું નામ અશોક માંગલાલ બિશ્નોઈ છે અને જે સુરતમાં રહીને મજૂરી કામ કરે છે.